હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ સાત વિષય ગણિત પાઠ ત્રણ માહિતીનું નિયમનના સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, અને તે પણ નવી બુક પ્રમાણે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો આપણો પહેલો પ્રશ્ન છે કે ગણિતની એક પરીક્ષામાં પચીસ ગુણમાંથી પંદર વિદ્યાર્થીઓના માર્ક્સ એ નીચે દર્શાવેલા છે. તે છે ઓગણીસ, પચીસ, ત્રેવીસ, વીસ, નવ, વીસ, પંદર, દસ, પાંચ, સોળ, પચીસ, વીસ, ચોવીસ, બાર અને વીસ. તો આ માહિતીના બહુલક અને મધ્યસ્થ શોધો. આ બંને સમાન છે, તો તે માટે આપણે આપેલા જે અવલોકન છે તે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીએ. ત્યારબાદ તેમાં સૌથી વધુ વખત આવતું અવલોકન જે છે તે વીસ છે, તેથી આ માહિતીનો બહુલક એ વીસ થશે. હવે મધ્યસ્થ એ અવલોકનોનું વચ્ચેનું અવલોકન છે, માટે આ આ માહિતીમાં વચ્ચે આવતું અવલોકન જે છે એ વીસ છે, તેથી આ માહિતીનો મધ્યસ્થ એ વીસ થશે. તેથી ગણિતની પરીક્ષામાં મેળવેલા ગુણોના બહુલક અને મધ્યસ્થ એ વીસ થશે. તેવી જ રીતે આપણો બીજો પ્રશ્ન છે કે એક ક્રિકેટ મેચમાં અગિયાર ખેલાડીઓએ બનાવેલા રન એ નીચે પ્રમાણે છે. આ માહિતીના મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો અને આ ત્રણેય સમાન છે. તો આપણને આપેલા જે અવલોકન છે તે છે છ, પંદર, એકસો વીસ, પચાસ, સો, એંસી, દસ, પંદર, આઠ, દસ અને પંદર. તો સૌપ્રથમ આપણે આપેલા જે રન છે એટલે કે અવલોકન છે તેને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ. ત્યારબાદ મધ્યક બરાબર રનનો સરવાળો છેદમાં ખેલાડીઓની સંખ્યા. તો હવે આપણને જેટલા પણ રન આપ્યા છે તે બધા રનને એનો સરવાળો કરી દઈએ અને ખેલાડીઓની સંખ્યા જે છે તે આપણી પાસે અગિયાર છે, તો માટે તે રનનો સરવાળો થશે ચારસો ને ઓગણત્રીસ ભાગ્યા કુલ ખેલાડીની સંખ્યા એટલે અગિયાર, માટે તેનો જવાબ થશે ઓગણચાલીસ, એટલે તેનો મધ્યક આપણને મળશે ઓગણચાલીસ. હવે આપેલી જે માહિતી છે તે માહિતીમાં સૌથી વધુ વખત આવતા રન છે એ પંદર છે, તેથી આ માહિતીનો બહુલક એ પંદર થશે અને આપેલી માહિતીમાં વચ્ચે આવેલું અવલોકન એ પણ પંદર છે, માટે આ માહિતીનો બહુલ મધ્યસ્થ પણ પંદર થશે. હવે તે જ પ્રમાણે તેના પછીનો પ્રશ્ન કે એક વર્ગના પંદર વિદ્યાર્થીઓનું વજન જે કિલોગ્રામમાં છે તે નીચે મુજબ દર્શાવ્યું છે. તો એ વજન છે તે છે આડત્રીસ, બેતાળીસ, પાંત્રીસ, સાડત્રીસ, પિસ્તાળીસ, પચાસ, બત્રીસ, તેતાળીસ, તેતાળીસ, ચાલીસ, છત્રીસ, આડત્રીસ, તેતાળીસ, આડત્રીસ અને સુડતાળીસ. તો એનો પહેલો પ્રશ્ન છે કે આ માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. બીજો પ્રશ્ન છે કે શું એકથી વધુ બહુલક છે?
તો સૌપ્રથમ આપણે આપેલા અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીએ. ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ કે તેમાં સૌથી વધુ વખત આવતા અવલોકનો જે છે તે આડત્રીસ અને તેતાળીસ છે, માટે આ માહિતીના બહુલકો એ આડત્રીસ અને તેતાળીસ થશે અને આ માહિતીમાં વચ્ચે આવેલું પદ કે અવલોકન એ ચાલીસ છે, માટે આ માહિતીનો મધ્યસ્થ ચાલીસ થશે. અને તેના બીજા પ્રશ્નનો જવાબ થશે કે હા, આ માહિતીમાં કે આ અવલોકનોમાં બે બહુલક છે. તે જ પ્રમાણે તેનો ચોથો પ્રશ્ન છે કે નીચેની માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. તો તે અવલોકનો આપણને આપેલા છે તેર, સોળ, બાર, ચૌદ, ઓગણીસ, બાર, ચૌદ, તેર અને ચૌદ. તો આપણે સૌ પ્રથમ આપેલા અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવીએ. ત્યારબાદ આપણે જોઈ શકીએ કે આ આપેલી જે આવૃત અવલોકન છે તેમાં સૌથી વધુ વખત આવતા અવલોકન ચૌદ છે, તેથી તેનો બહુલક ચૌદ થશે અને તેમાં વચ્ચે આવતું અવલોકન એ પણ ચૌદ છે, તેથી આ માહિતીનો મધ્યસ્થ પણ ચૌદ થશે. હવે તે જ પ્રમાણેનો આપણો પાંચમો પ્રશ્ન છે કે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે કહો. તો તેનું પહેલું વિધાન છે કે બહુલક એ હંમેશા માહિતીમાંની સંખ્યા હોય. તો આ વિધાન ખરું છે. તેનું કારણ શું છે? તો બહુલક એટલે કે આપણે આપેલી જે માહિતી અથવા તો અવલોકનોને જ્યારે ચડતા ક્રમમાં ગોઠવીએ ત્યારબાદ તેમાં સૌથી વધુ વખત આવતા અવલોકનોને આપણે બહુલક કહીએ છીએ અને તે હંમેશા માહિતીમાંની જ કોઈક સંખ્યા હોય, માટે આ વિધાન ખરું છે. તે જ પ્રમાણેનો બીજો પ્રશ્ન છે કે સરાસરી એ માહિતીમાંની એક સંખ્યા છે. તો આ વિધાન ખોટું છે, કારણ કે સરાસરી એટલે આપેલા અવલોકનોનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા, કે જે માહિતીમાંની કોઈ સંખ્યા હોય પણ ખરી અને ન પણ હોય, તે જરૂરી નથી, માટે આ વિધાન ખોટું છે. તે જ પ્રમાણે આપણો ત્રીજો પ્રશ્ન છે કે મધ્યસ્થ એ હંમેશા માહિતીમાંની એક સંખ્યા હોય. તો આ વિધાન ખરું છે. એનું કારણ તો કે મધ્યસ્થ એટલે કે આપણે આપેલી જે માહિતી છે એને ચડતા ક્રમમાં ગોઠવીએ ત્યારબાદ તેમાં વચ્ચે આવેલું જે અવલોકન છે એને આપણે મધ્યસ્થ કહીએ છીએ અને તે હંમેશા માહિતીમાંની જ એક સંખ્યા હોય, માટે આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ તેનો ચોથો પ્રશ્ન છે કે માહિતી છ, ચાર, ત્રણ, આઠ, નવ, બાર, તેર અને નવની સરાસરી નવ છે. તો સૌપ્રથમ આપણે લખીએ કે છ વત્તા ચાર વત્તા ત્રણ વત્તા આઠ વત્તા નવ વત્તા બાર વત્તા તેર વત્તા નવ ભાગ્યા કુલ અવલોકનો આઠ. તો અહીં આનો સરવાળો જે છે તે થાય છે ચોસઠ ભાગ્યા આઠ, એટલે તેનો જવાબ આવશે આઠ, કે જે નવ નથી, માટે આ વિધાન ખોટું છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને આ વિડીયોમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો. Thank you.